નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સસ્પેન્ડેડ પોલીસકર્મી સામે હત્યાનો ગુનો. સુરતમાં વેવાણ વિશે ગંદી પોસ્ટ મૂકતા દીકરા સાથે વેવાઈ સમજાવવા ગયા, પોલીસે મુક્કો મારતા લિવર-કિડની ફાટી ગયા. સુરતના ઉન વિસ્તારમાં સસ્પેન્ડેડ પોલીસે એક વ્યક્તિને છાતી પર મુક્કા મારતા લિવર અને કિડની ફાટી જતા મોત નીપજ્યું છે. સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીએ ફેસબુક પર મૃતકના વેવાણને લઈને પોસ્ટ લખી હતી. જેથી મૃતક વ્યક્તિ અને તેનો દીકરો બંને સમજાવવા માટે સસ્પેન્ડેડ પોલીસના ઘરે ગયા હતા. જ્યાં રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દથી બોલવાનું શરૂ કરીને મૃતકની છાતીના ભાગે મુક્કા મારતા ઢળી પડ્યાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો. જે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે સસ્પેન્ડેડ પોલીસકર્મી વિરુદ્ધમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અને હાલ સસ્પેન્ડેડ થયેલા રોનક હિરાણીએ સોશિયલ મીડિયા ઉપર ગંદી પોસ્ટ લખી હતી. આ પોસ્ટ સલીમ બાઘડિયા નામના વેપારીના થનારા વેવાણને લઈને કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં પોસ્ટ લખવાને કારણે આ મુદ્દો સમાજમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે મૃતક સલીમભાઈ અને તેનો દીકરો સુમિત સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીના ઘરે ગયા હતા અને તેમને સમજાવતા હતા કે આ પ્રકારની જે પોસ્ટ કરી છે તે ડિલીટ કરી દેવી જોઈએ. ત્યાં સમજાવવા ગયેલા પિતા પુત્ર ઉપર રોનક હિરાણીએ એકાએક ઉગ્ર શબ્દથી બોલવાનું શરૂ કરીને સલીમભાઈની છાતીના ભાગે મુક્કા માર્યા હતા. આ અંગે મૃતકના પુત્ર સુમિત વાઘડિયાએ જણાવ્યું કે આવનારા દિવસોમાં મારા લગ્ન નક્કી થયા હતા. મારા જે સાસુ થનાર છે તેમના વિશે ફેસબુક પર ગંદી પોસ્ટ રોનક હિરાણી દ્વારા લખવામાં આવી હતી. આ બાબતે હું મારા પિતા સાથે રોનક હિરાણીના ઘરે પહોંચ્યો ત્યારે તેમણે મારા પિતાને છાતીના ભાગે માર માર્યો હતો, જેના કારણે તેમની તબિયત ખરાબ થઈ ગઈ હતી. છાતીના ભાગે વાગતા તેઓ ઢળી પડ્યા હતા. ત્યારબાદ અમે ડોક્ટરનો સંપર્ક કરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ રોનક હિરાણીના મારવાના કારણે મારા પિતાનું મોત થયું છે. ભેસ્તાન પોલીસ સૂત્રોએ જણાવ્યું કે રોનક હિરાણી હાલ સસ્પેન્ડેડ થયેલો કર્મચારી છે. મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે રોનક હિરાણીના માર મારવાને કારણે તેમનું મોત નીપજ્યું છે. જે બાદ મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતા લીવર અને કિડની ફાટી જવાથી મોત થયાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે સસ્પેન્ડેડ પોલીસકર્મી સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ.
મારું નામ સુમિત સલીમભાઈ બાગડિયા છે. મારા પપ્પાનું નામ સલીમ સદરુદ્દીન બાગડિયા છે, બરાબર છે. અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી, A S I, suspended police station, પાંડેસરામાં હતા, સસ્પેન્ડેડ પોલીસ, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ તારા તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને મારા પપ્પાએ, ટીનુબેન ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો, એમણે સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે હું મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમ ગાળી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું પોલીસમાં છું, તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય, એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને અહીંયા જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે એમ. આજુબાજુવાળાને અવાજ સંભળાનો, જોર જોરથી હું ચિલ્લાવા લાગ્યો, મારા પપ્પાએ મારા પપ્પાએ એમ કરીને તો આજુબાજુવાળા આવ્યા, જે ભાઈ આવ્યા એમણે મતલબ એમણે કીધું પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.